સાબરકાંઠાના હિંમતનગરમાં પણ ભારે વરસાદથી પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. હિંમતનગરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. આકાશગંગા કોમ્પ્લેક્સના પાર્કિંગમાં પાણી ભરાયું છે. ભાટવાસમાં ખાડામાં બનેલા ઘરોમાં પાણી ફરી વળ્યા. હિંમતનગરમાં શાક માર્કેટ પાસે કોમ્પ્લેક્સમાં પાણી ભરાયું છે. તો ઝી ચોવીસ કલાકની સ્ક્રીન પર એક્સક્લુઝિવ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. હિંમતનગરમાં નીચાણવાળા વિસ્તારોમાં કઈ રીતે વરસાદી પાણી ભરાવવાની સમસ્યા, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દુકાનો અને ઘરોમાં પાણી ઘૂસતા ઘણી બધી સાધન સામગ્રીને પણ નુકસાન પહોંચ્યું હોવાનું અને તેના કારણે સ્થાનિકોમાં રોષ પણ વ્યાપેલો જોવા મળ્યો છે. સાબરકાંઠાના હિંમતનગરમાં હમીરગઢ ગામ પાસે આવેલ રેલવે અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાયા. રેલવે અંડરબ્રિજમાંથી પસાર થતી એસટી બસ પાણીમાં ગરકાવ થઈ. પાણી ભરાય તે પૂર્વે એસટી બસ અંડરબ્રિજમાં સેન્સરના કારણે બંધ પડી હતી. વરસાદી પાણીના નિકાલના અભાવે દર વર્ષે અંડરબ્રિજમાં આ જ રીતે પાણી ભરાવવાની સમસ્યા સામે આવે છે.